જતાં જતાં નઝર કરો, નયન ટગર ટગર કરો, અમે જરા કદર કરી, તમે જરા કદર કરો. જરા આ ઝુલ્ફ ઝાટકો, હૃદયનો ફોડો ટાચકો, દો ભીંસી દાંતથી જરા અકડ વકડ અધર કરો. જો લાગે એકલું કદી મૂંઝાવના જરા તમે, હૃદય કમળ ખીલી જશે જરા મને ખબર કરો. તમે ન હો તો ખાલીપો વધારે ખાલી થઈ જતો, ખબર તમોને શું પડે કે શું તમે અસર કરો. જુઓ બહાર નીકળી આ ચાંદ કેવો લાગતો, મનાવો મન તમે સજન કે જાતને હનર કરો. હસો નહીં તો ગાલના આ ખંજનો ખરી જશે, રડી રડીને આંખમાં શું કામને ટસર કરો. નિનાત શ્વેત કેશ આ નિહાળી થાય કસમકસ, હૃદય કહે કે ના રે ના, મતિ કહે કલર કરો. કવિ શ્રી નિનાદ અધ્યારુ.